હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમે મજામાં રહેશો ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા સબસ્ક્રાઈબરને. ને આપણે આવ્યા હતા 2 દિવસ દવાખાને, તો આપણે 2 દિવસ એડમિટ હતા.
આજે આપણે ચાર જણા.
હા, ને આજે અમે ફેમિલી ચાર જણાની ફેમિલી અમારે કમ્પ્લીટ થઈ ગઈ. હાર્દિક, હાર્દિક કે હું છે ખુશી છે હાર્દિક?
નાનું બા.
નાનું બાવ. તો અમારે જો હાર્દિકભાઈ નાની નાની દીદી આવી ગઈ. હાર્દિક છે બતાવી
હા. ઉઠી છે.
તમારે બધાની વાત હતી ને, દીદી બેન અમારે હુતા છે.
અમારી દીદી જોતી હતી.
અમારી દીદી જોતી હતી હાર્દિકભાઈ રાખડી બાંધે. હાર્દિક, હાર્દિકને રાખડી બાંધે કા? હાર્દિક પૈસા દે, કેટલા દે?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે. આજે અમારે ચાર ફેમિલી કમ્પ્લીટ થઈ.
ચાર જણાની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. અને જો આ એની હુતી છે. કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો હાર્દિક ને નાની નાની બેન જોતી હતી, તે અમે એમ જ વિચાર્યો તો બેન આવી જાય એટલે હાર્દિક ને રાખડી બાંધી હવે થઈ જાય કા. તો બેન આવી છે અમારે. ને કાલના દવાખાને એમાં થોડા થોડી હતા એટલે કાંઈ વિડીયો ચાલુ નતો કર્યો. ને અત્યારમાં જો કર્યો છે કા હાર્દિક?
હા, અને અમારે જો હાર્દિકભાઈ દીદીને હિસકો રમાડે છે ને હાર્દિકભાઈ જો દીદી બેનને હિસકો નાખે.
રમાડવા મીંડો હાર્દિક જો અમારે. અને હરખ જ એટલો છે.
તો જો ફેમિલી, હાર્દિકભાઈ નાની નાની દીદીને હિસકો નાખે છે. તાર નાસ્તો કરવા નથી જવું પડે?
કઈ થાય.
કરી આવ્યો નાસ્તો. હાર્દિકભાઈ તો દીદીને હિસકો નાખે છે કા? હા, કેટલી રજા થાય હાર્દિક?
આ 2 દી રોકાણા.
આજ 2 દી રોકાણ. આપણે વિડીયો નતો ચાલુ કર્યો કા?
હા.
દવાખાનામાં હતા ને એટલે. તો આજે રજા થઈ જાય ને પછી ઘેરે જઈને મળશું કા?
હા.
નવો વિડીયોમાં. હેલો મમ્મી, મમ્મી પૂછી છે કેમ છે હવે?
સારું છે.
સારું છે. ચક્કર બહુ ચડતા હતા હા?
ઉલટી બહુ થતી હતી, ચક્કર આવતા હતા.
ઉલટી થતી હતી, ચક્કર આવતા હતા ને એમાં એવું છે ખાધું નહોતું ને એટલે અણશક્તિ આવી ગઈ.
અને જો બે ભાભી હતા મારી પાસે, એક ભાભી ઘરે ગયા છે ને એક ભાભી છે ને નાસ્તો કરવા ગયા છે. હા, બહુ સેવા કરી હો મારી કાલના.
આગળ આવશે.
હાર્દિકના પપ્પાએ તો કાંઈ નથી કર્યું, પણ એ માથે ને માથે હતા બે ભાભી. એને નાસ્તો કરવા મોકલ્યા છે. આગળ આવે ને પછી તમને બતાવું.
તો જો ફેમિલી, નાસ્તો કરીને વહી આવી છું. સંગીતાબેનને આપણે ખાટલો હાંસવી દીધો, બહુ મજા આવી અને સારું છે હવે સંગીતાબેનને, ઘણું સારું છે, કાલ કરતાં સારું છે. કાલે થોડી તબિયત નરમ હતી પણ આજે સારું છે. ઓલરેડી આજે કેટલો ત્રીજો દિવસ છે. પરમદી દાખલ થયા હતા, કાલે આખો દિવસ અને આજે કહે છે કે 12 વાગ્યા પછી રજા થાય. જોઈએ હોય ક્યારે રજા થાય, કારણ કે દવાખાનું નક્કી ન હોય ક્યારે રજા થાય એમ. સંગીતાબેનને બોટલ શરૂ છે, ઉતારશે ઢીંગલી. તો ઢીંગલીને હુવરાવી છે હમણાં દૂધ પાઈને. દૂધ શરૂ રાખવું પડે પાવાનું, તો ધીમે ધીમે દૂધ પાયા કરીને એટલે એ સૂતી રહે. કાંઈ નહીં, સારું હાલો. રાતનો ઉજાગરો છે, તમને એવું બધું લાગતું હશે, તકલીફ તો થાય આપણને, પણ કાંઈ વાંધો નહીં, ઘરે પૂગી જાય ને હો એટલે વાંધો ન આવે. કાંઈ નહીં, સારું પછી હે
તમે આવ્યા ને? તમે આવ્યા ને?
હમ.
બધું આવી ગયું.
એવું છે, એવું કઈ ન હોય.
હા,
અહીં તો આપણી થોડી ઘણી ફરજ હોય એટલે આપણે બજાવવી પડે એમ.
એક ભાભી ઘરે ગયા છે, બીજા વડીએ ગયા છે.
હા, આપણ જો વારા ફરતી આપણે રહી તો જ થાય. એક રાત નીતા રહી, એક રાત હું રહી, તો આપણે બે રાતના ખાટલો હસવાઈ જાય. નીતાને આમે તે છોકરા નાના હોય એટલે ઘરે હસવાઈ જાય. બે વાત અમે સુરેન્દ્રનગર ગયા હતા, ત્યાં રોકાવાનું હોય, પછી અમને સમાચાર મળ્યા કે સંગીતાબેને દાખલ કર્યા છે, તો તાત્કાલિક વહીએ વાત આપણે. તો કાંઈ વાંધો નહીં, હારો હાલો, રજા કઈ થાય ને કાંઈ ખબર નથી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. રજા થાય એટલે અમે ઘરે જવાના છે.
સો ફેમિલી, હવે જવાનું છે ઘરે, રજા થઈ ગઈ છે એટલે હવે ઘરે જઈને મળશું. તો જો ઘરે જવાની તૈયારી થાય છે. જો હાર્દિકભાઈ દીદીને લઈને ઘરે જવાના કેટલા ઉતાવળા થઈ રહ્યા છે. જો
અહીંયા
હાર્દિક ભાભી જો દૂધ પાય છે ત્યાંની દીદીને ને ઠેલો તૈયાર કરે છે.
મારામાં નાખી દે,
મારી બેન
હા, બેનને લઈને ઘરે જવાનું છે કા?
એ મારામાં નાખી દે.
તો ફેમિલી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મળશું હવે ઘરે જઈને.
હવે આ હાર્દિકનો ફોન આવી ગયો છે આપણા હાથમાં અને જો મસ્ત ડેકોરેશન આપણે કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આમ તો ઓલરેડી આપણે 90% થઈ જ ગયું છે. જો મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે. જો આવી રીતના બહુ ઝડપથી કરવું પડ્યું છે એટલે ઝડપથી જેવું તેવું કરી નાખ્યું છે. કેમ લાગ્યું હાર્દિક?
આવી ગયા, આવી ગયા,
કેમ લાગ્યું ડેકોરેશન? કેમ લાગ્યું?
મસ્ત.
જો હમણાં નાના ઢીંગલી બેન આવે ને એટલે એનું welcome કરી નાખી અને જો આ બધી તૈયારી કરવા માંડી કા.
હા, કાલના દવાખાને જતા હારો જો આજ રજા થઈ છે, વહી વાસે હારું છે. મારી દીકરી બેન ને એ લોકો તો આવે છે, હવે ઊભા જ છે. તો હારું, આપણે હાલો પગલાને ઉપાડી નાખી.
હા, જો એ અહીંયા પગલા પાડી નાખવાના છે, કંકુ પગલા કરી નાખી મસ્ત. હે ચલો, મોસ્ટ welcome.
હાર્દિકભાઈ અમારે થોડો
જો ફેમિલી, અમે ઘરે આવી ગયા છીએ અને હાર્દિકભાઈ જો અમારું સ્વાગત કેવું મસ્ત કર્યું છે.
ઉપર નહીં, ઉપર નહીં, નીચે
હવે અંદર અંદર કેવું કર્યું આપણે જોઈએ આગળ.
બસ જો હાર્દિક આવું મસ્ત સ્વાગત કરવા મળ્યા છે મા દીકરી બેયને. અરે વાહ.
વહી આવો.
હારો, હવે જો આ થાળી લઈને ઊભી રહી ગઈ છે. હા
આપણે ઢીંગલી બેન ની આરતી ઉતારવાની છે, લક્ષ્મીજીની આરતી ઉતારવાની છે.
હા, તે હારો, હાલો સ્ટાર્ટ કરી દ્યો.
ઓકે.
આવી જાઓ અંદર.
હા,
હા,
લઈ લો, કુસલી મૂકી દો.
નીચે મૂકી દો.
હા, નીચે અહીંયા મૂકી દો તો હાલશે. આમને મૂકી દેખાય અને તમે લઈ લો તો હાલશે.
સ્ટાર્ટ કરી દીધું છે.
આપણે લક્ષ્મીજી ઘેરે આવ્યા, 100 વર્ષના થાય. આ બુરી નજરથી બસાવે એમ. પેલાનું છે પણ હું અત્યારે કાઢી નાખું એમ.
નજર ઉતાર નાખવાની એમ ને, નજર ન પડે.
હા, નજર ન પડે એમ. હવે આપણે કંકુ પગલી પાડી દઈએ. આ બધું જોઈએ મારી દીકરી બે લઈ જાઓ, તમે લઈ જાઓ હાથમાં.
તો કંકુ પગલી પાડવાની છે.
હા, એ પણ
ના ના ના, પગલા પાડી દઈએ આગળ.
ના ના, વાંધો નહીં, તમે કરો. જય માં લક્ષ્મી માં, અમારી ઘેરે આવો નવો વાસ કરતા રહીજો. બસ.
બસ બસ માર દીકરો.
અરે વાહ,
અરે વાહ,
લ્યો
અરે વાહ, જો નાની નાની પગલીઓ પડી ગઈ છે.
લઈ આવો આ બાજુ.
હા,
વહી આવવાનું કરો.
કોઈ આવો આ બાજુ.
પછી હાજર નિર્વાહ રાખીએ મા દીકરા બે ને. નાખી દે બધું પૂરાઈ ગયું હાલશે.
હવે લુસિત નહીં પગ.
લો લો.
જો નકર ઓલા પચાસ.
સારો ફેમિલી, જો આપણે દવાખાને આવ્યા ને બધું કામ પતી ગયું છે. ઢીંગલી બેન હુઈ ગયા છે ને આપણે જો જમવાનું લઈ આવ્યા છે ને જમવા બે ગયા. હાર્દિકભાઈ જો જમવા બે ગયા. હાર્દિક, હાર્દિક જમવા બે ગયા.
એને જમવામાં ભૂખ લાગી ગઈ હોય ને.
જમવા જો ભૂખ લાગી હતી કા?
આમે હમણાં 2 દિવસથી દવાખાનામાં થોડા થોડીમાં હતા.
એને ખાધું નહોતું હમણાં બે દીધા કા દવા.
એમાં હરખ છે ને એટલો બધો, એટલે ખાવું બે દિવસ નતું ખાયું હો.
ને તો ફેમિલી આપણે જમી લઈએ હવે.
આ ભગની જેવી છે.
તો સારું, હાલો ફેમિલી, આપણે જમીન પછી મળીએ.
તો જો હાર્દિકભાઈ આપણે દીદીને રમાડવા માંડ્યા છે, પણ આ દીદી આપણે લેતી જવાની છે, હાર્દિકભાઈને દેવાની નથી.
ના.
કા તાર દીદી નથી જોતી એટલે અમારે લઈ જવાની છે. મેં 2 દિવસ હાંસવા એટલે મારે લઈ જવાની છે.
તમે બે દિવસ હશે.
હવે તું મને હાસે લે. હે જો સંગીતાબેન મસ્ત આપણે નવરાઈ નાખે, સારું લાગ્યું ને હવે?
લગાઈ જાઓ.
બહુ સારું લાગ્યું હો. જો ભાભી અહીંયા સુધી અમને લાવ્યા ઘરે ને જો પોકાડી દીધા.
ને છે ને મસ્ત રીતના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે મમ્મી દીકરી બે.
હે.
અને ખૂબ ખૂબ આભાર હો તમારો.
એ બાપા,
મારા માં સમાન છે હો, ભાભી તો માં કહેવાય ને.
આભાર એવો આભાર નહીં માનવાનો ભાઈ, આ તો અમારી ફરજ હતી. આમ જો એમ નહીં કરવાનું, એ તને કે હું છે એમ કે તારથી વધવાની છે, જોજે તું.
આમ કરે આમ. હાર્દિક ને ભાઈ કીધું તો મેં બેન કીધી હતી એટલે હું લઈ જાઉં હું.
હા હાલો હવે હાલો લેતા જઈએ આપણે કા.
ના.
સારું જો તો એ સંગીતાબેન ને ખવડાવી દીધું, દાળ ભાત થોડું ખાધું છે, સારું છે, ઘણું સારું છે. કાલ કરતા બહુ એટલે બહુ રિકવરી છે ને. 12 વાગે રજા પડી ગઈ. વિડીયો બનાવ્યો તમે બધાએ જોયો. મસ્ત આપણે આરતી બારતી કરી લીધી, કંકુ પગલી પાડી લીધી અને પગલી આપણે મંદિરમાં મૂકી દીધી છે. માતાજીના આશીર્વાદે લીધા. જય સાઉનમાં. જો મસ્ત મંદિર છે મોટું મોટું ને. તો હવે જાય સંગીતાબેન?
પગલા
હા તે હારો, હાનની દવા બવા પી લેજો અને દાળ ભાત છે એ ખાઈ લેજો. રેડી? હા તે હારો. હાલો મનીષભાઈ હવે જાય હો અમે. હા તે હારું, એક કામ બમે તો ફોન કરજો હો. કાંઈ નહીં તો આપણે ભલામણ કરતા જાય છે, ક્યાં કામ હશે ને તરત ફોન કરશે. કીધું છે મેં, દુખાવો થાય કોઈ કાંઈ નહીં, આ તો ડિલિવરીનું છે, હાલતા ક્યાંક થાય, ઢીંગલીને મજા ન હોય તો મેં કીધું છે ફોન કરજો એમ. તો સારું, આપણે જઈ ઘરે અને એ લોકો ઘડીક આરામ કરી લે હવે.